નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફ અંતર્ગત રોજ અલગ અલગ વિષય પર આપણે વાત કરીએ છીએ, અલગ અલગ મુદ્દા પર અલગ અલગ એક્સપર્ટીઝ સાથે સલાહ સૂચન લેતા હોઈએ છીએ. આજનો જે મુદ્દો છે એ ખૂબ જ ખાસ છે. ઘણા બધા લોકો આ પ્રોબ્લેમથી, આ સમસ્યાથી પીડાતા હોય છે. ઘણા બધા લોકોમાં આપણે સાંભળ્યું છે કે કોઈ વ્યક્તિ અથવા તો પોતાના જ કોઈ વ્યક્તિને ખેંચ આવવી, વાય આવવી, જેને એપિલેપ્સી પણ કહેવામાં આવે છે. તો એકચ્યુઅલી એ જે પ્રોબ્લેમ છે, વાય આવવી અથવા તો ખેંચ આવવી, એ સમસ્યા છે શું, તેના કારણો શું, લક્ષણો તો કદાચ આપણને બધાને ખ્યાલ જ છે, પણ એ જો સમસ્યા હોય તો તેના નિવારણના કયા કયા ઉપાયો છે, શું સમાધાન થઈ શકે અને વાય એકવાર આવે તો શું પછી એનું કોઈ પરમનન્ટ કોઈ સોલ્યુશન છે કે કેમ, એ બધા જ મુદ્દા પર આજે આપણે આ ડિબેટમાં ચર્ચા કરીશું. આપણી સાથે આ મુદ્દા પર ચર્ચા કરવા માટે ડૉક્ટર જે ઉપસ્થિત છે તેમને હું તમને ઓળખાણ કરાવી દઉં, પરંતુ તે પહેલાં એક વાત પણ ચોક્કસથી કહેવી રહી કે જો તમને પણ આ મુદ્દા પર કોઈ સવાલ હોય, કોઈ ક્વેરી હોય તો તમે પણ અમને આ કાર્યક્રમ દરમિયાન ફોન કરી શકો છો. અમારી ફોન લાઈન અમે અત્યારે ઓપન કરી દઈશું. તમારી પણ કોઈ આવી સમસ્યા હોય તો ડાયરેક્ટ ફોન કરી અને લાઈવમાં ડૉક્ટર સાથે ચર્ચા કરી શકો છો. પ્રયત્ન કરીશું તમારી સમસ્યાનું સમાધાન લાવવાનો. આજનો જે આ મુદ્દો છે કે એપીએફસી એપિલેપ્સીના કારણો, એટલે કે ખેંચ અને વાયના કારણો, તેના નિવારણના ઉપાયો, તેનું સોલ્યુશન, આ બધા મુદ્દા પર ચર્ચા કરવા માટે આજે આપણી સાથે મેરિંગો સિમ્સ હોસ્પિટલથી કન્સલ્ટન્ટ ન્યુરોસર્જન ડૉક્ટર ચિરાગ સોલંકી છે. સ્વાગત તેમનું કરીએ અને કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત, welcome.
Thank you very much. Thank you.
Sir, જે રીતે અત્યારે આપણે શરૂઆત કરી, સર, ઘણા બધા એવા પ્રોબ્લેમ હોય છે, પણ આ પણ એક એવો પ્રોબ્લેમ હોય છે. અચ્છા, લોકો અમુક શારીરિક સમસ્યાઓને બહુ ગંભીરતાથી લે છે અને અમુકને નથી પણ લેતા હોતા. આજે અત્યારે આપણે વાત કરી રહ્યા છે કે ખેંચ આવવી, વાય આવવી, ઘણા લોકોને આ પ્રોબ્લેમ થાય છે, પણ મને એવું લાગે છે કે ઘણા લોકો એને ગંભીરતાથી લે છે અને ઘણા લોકો નથી પણ લેતા. સરળ ભાષામાં જ્યારે તમારી લેંગ્વેજમાં સમજવું હોય, સૌથી પહેલાં તો આપણે બેઝિકથી જ શરૂઆત કરીએ તો એપિલેપ્સી એટલે શું, વાય ખેંચ આવવી એટલે શું અને એમાં શું થતું હોય છે?
બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે અને તમે જે તમે જે વસ્તુ મેન્શન કરી કે લોકો ગંભીરતાથી નથી લેતા હોતા,
જી.
ઘણી વખત એવું બનતું હોય છે અને ઘણી વખત આપણે સમાજમાં પણ જોતા હોઈએ છીએ કે વાયથી પીડાતા દર્દીઓને ઘણી વખત માનસિક રોગીનો દરજ્જો આપી દેવામાં આવે છે. ઘણી વખત લોકો એવું કહેતા હોય છે કે આ તો કોઈ જાતનું વળગણ છે.
હમ
તો આવી ઘણી બધી ગેરમાન્યતાઓ પણ વાય અથવા તો ખેંચના પ્રોબ્લેમ વિશે સમાજમાં પ્રવર્તે છે. એટલે આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે વાય વિશે સમજવું અને વાય વિશે જાણવું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. હવે આપ તમારા સવાલ ઉપર આવીએ તો વાય એ શું છે બેઝિકલી?
હમ
તો આપણે આપણે જાણીએ છીએ કે આપણું આપણા શરીરનું કંટ્રોલ, આપણા શરીરનું જે હલનચલનથી લઈને દરેકે દરેક ફંક્શન, દરેકે દરેક કાર્ય એ આપણા મગજને સંબંધિત છે. આ શરીરનો કંટ્રોલ મગજ ઉપર રહેલું છે, બરાબર?
હમ
હવે આપણા શરીરનું કંટ્રોલ મગજ કરે છે, પણ મગજ આપણા શરીરને કંટ્રોલ કઈ રીતે કરે છે?
તો એ એ આપણે જાણીશું તો આપણને વધારે ક્લિયરલી ખબર પડશે કે વાઈ એકચ્યુઅલી છે શું અને કેવી રીતે થાય છે.
હા. હમ
તો આપણા શરીરનું કંટ્રોલ જે મગજ કરે છે એની પાછળ મૂળભૂત જે સિદ્ધાંત છે એ આપણો ઇલેક્ટ્રિસિટીનો સિદ્ધાંત રહેલો છે. જેમ મગજમાંથી નસ નસ નીકળે અને મગજની નસમાંથી એના તરંગો આપણા હાથ સુધી પહોંચે, મગજમાંથી સિગ્નલ આવે છે કે આપણે મુઠ્ઠી બંધ કરવાની છે તો આપણે મુઠ્ઠી બંધ કરીએ છીએ, પણ એ જે સિગ્નલ, એ જે સંકેત મગજમાંથી હાથ સુધી કઈ રીતે પહોંચે છે?
હમ
તો એ ઇલેક્ટ્રિસિટી.
જી હા.
એટલે એ ઇલેક્ટ્રિસિટી દ્વારા, ઇલેક્ટ્રિસિટીના તરંગો દ્વારા, નસ દ્વારા આ સિગ્નલ પહોંચે છે. એટલે આપણા આખા શરીરનું જે કંટ્રોલ જે છે એ ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રિસિટીના સિદ્ધાંત ઉપર મગજ કામ કરે છે.
હમ હમ
હવે જ્યારે મગજના કોઈ એક ભાગમાં અથવા તો આખા મગજમાં કોઈક કારણોસર, જ્યારે સાદી ભાષામાં કહીએ તો શોર્ટ સર્કિટ થાય, એટલે કે કોઈ એક જગ્યાના તરંગો બીજી જગ્યાના તરંગો સાથે ક્રોસ રિએક્ટ કરે અથવા તો એનું એબનોર્માલિટી જ્યારે મગજના તરંગોની ડેવલપ થાય મગજની અંદર, ત્યારે એ તરંગો આપણા શરીર સુધી એબનોર્મલી એક્ટિવેટ, આપણા શરીરને એબનોર્મલી એક્ટિવેટ કરે છે, એબનોર્મલી પહોંચે છે, એટલે ત્યારે આ વાયના જે સિમ્ટમ્સ છે, વાયના જે લક્ષણો છે એ ઉદ્ભવતા હોય છે.
હમ હા. હમ
એટલે બેઝિક પ્રોબ્લેમ છે એ મગજની અંદર છે, જ્યાં શોર્ટ સર્કિટ ડેવલપ થવાને લીધે આ પ્રોબ્લેમ થતો હોય છે.
બિલકુલ થતો હોય છે. સર, કારણો શું તેની પાછળના તમે શું જુઓ છો? આના મેઇન રીઝન્સ એની પાછળ શું છે? આ દરેક લોકોને તો નથી આવતી હોતી, પણ ઘણા બધા લોકોને જ્યારે આવતી હોય છે તો એના પાછળના શું રીઝન્સ હોય છે?
સારો સવાલ છે. હવે એના જવાબ આપવામાં એક વસ્તુ જ એ જાણવી જરૂરી છે કે મગજની અંદર જે આ શોર્ટ સર્કિટ ડેવલપ થવાને લીધે વાય ઉદ્ભવે છે, એમાં થતું એ હોય છે કે ઘણા બધા કેસીસની અંદર આપણને વાય થવાનું કારણ મળતું હોય છે, પણ લગભગ ત્રીસથી ચાલીસ ટકા જેટલા કેસીસની અંદર બધા જ પ્રકારની ઇન્વેસ્ટિગેશન, બધા જ પ્રકારના ઇન્વેસ્ટિગેશન કરવા છતાં પણ ઘણી વખત આપણને કારણ મળતું હોતું નથી. એને અમે લોકો ઇડિયોપેથિક એપિલેપ્સી કહેતા હોઈએ છીએ.
જી.
પણ એના સિવાયના કેસીસની અંદર જ્યારે આપણને વાયનું કારણ ખબર હોય તો એવા કેસીસની અંદર અમે લોકો જોતા હોઈએ છીએ, સૌથી કોમન લક્ષણ, સૌથી કોમન કારણ આપણે કહીએ તો એમાં છે મગજની ઈજા થવી.
હમ
મગજની ઈજા તાજી ઈજા હોય અથવા તો જૂની કોઈ પણ ઈજા હોય, એના લીધે મગજની અંદર આ રીતના પ્રોબ્લેમ ડેવલપ થઈ શકે છે. એના સિવાય બ્રેઇનનો સ્ટ્રોક થયેલો હોય તો બ્રેઇનના સ્ટ્રોકને કારણે પણ આ વસ્તુ થઈ શકે છે. આના સિવાય મગજની અંદર ઘણી વખત ઇન્ફેક્શન થતા હોય છે, એ ઇન્ફેક્શનને કારણે પણ આ પ્રકારના પ્રોબ્લેમ્સ ઉદ્ભવતા હોય છે.
હમ
આના સિવાય થોડા અનકોમન કારણોની વાત કરીએ તો ઓટો ઇમ્યુન ડિઝીઝ કહીએ અમારી ભાષામાં અમે, એ કારણ હોઈ શકે. ઘણી વખત ડેવલપમેન્ટલ પ્રોબ્લેમ્સ, એટલે કે બાળક જ્યારે વિકસિત થતું હોય એ વખતે કોઈક કારણસર મગજના ડેવલપમેન્ટમાં, મગજના સ્ટ્રક્ચરલ જે એનું ફોર્મેશન છે, એનું જે સ્ટ્રક્ચર છે, એની અંદર કોઈ પ્રોબ્લેમ ક્રિએટ થતો હોય તો પણ આ વાયની પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે.
હમ હા સર, કોઈ પણ વ્યક્તિને કોઈ એકવાર આ અટેક આવે, વાયનો હુમલો આવે, તો એને એપિલેપ્સી જ કહેવાય?
ના, આ વસ્તુ બહુ બહુ જ ઇમ્પોર્ટન્ટ સવાલ છે, કેમ કે આ બહુ ગેરમાન્યતા લોકોમાં અને સમાજમાં પ્રવર્તી છે કે એક વખત પણ ખેંચ આવી એટલે એ દર્દીને એપિલેપ્સીનો પ્રોબ્લેમ છે, પણ ખરેખર એવું હોતું નથી.
હમ
એક વખત ખેંચ આવે એને એપિલેપ્સી ના કહેવાય, પણ બે કે એના કરતાં વધારે વખત ખેંચ આવી અને એ પણ કોઈ પ્રકારના કોઈ સ્પેસિફિક કારણ વગર આવી ખેંચ, એને એપિલેપ્સી કહેવામાં આવે છે.
હમ ઓકે,
એટલે એ વસ્તુ સાચી નથી કે એક વખત ખેંચ આવે એને એપિલેપ્સી કહેવાય.
રાઈટ. સર, કારણોનું ડિસ્કશન આપણે અત્યારે કર્યું. ઘણા લોકો આને મિથ સાથે પણ જોડતા હોય છે. ઘણા લોકો જ્યારે આવી કંઈક વસ્તુ થતી હોય છે તો એ ઘરગથ્થુ ઉપાય કરતા હોય છે.
સાચી.
આપણે જોઈએ છે કે રૂરલ એરિયામાં ખાસ કરીને જો આવી કંઈ વસ્તુ થાય તો ડૉક્ટરને કન્સલ્ટ કરવા પહેલાં એ ઘરગથ્થુ જ ઉપાય કરતા હોય છે અને ઘણીવાર એ સમસ્યા એ માણસના શરીરમાં પરમેનન્ટ થઈ જતી હોય છે. સર, આ વાત થઈ કારણોની, રાઈટ? હવે આપણે જ્યારે નિદાન પર પહોંચીએ, તમે ગણાવ્યું કે જે પ્રકારના સિમ્ટમ્સ હોય, જો આવા પાછળના કારણો હોય, કોઈ વ્યક્તિને એકવાર આવું આવે છે તો ઘણીવાર એકવાર બી વાય આવે તો એવું નથી માની શકાતું કે હવે આ લાઈફ ટાઈમ રહેશે, પણ જો આવે છે અને હોસ્પિટલ જાઓ છો તો એનું નિદાન કઈ રીતે થતું હોય છે, કેવી કેવી રીતે ખબર પડે? શું ઘણા બધા ટેસ્ટ હોય છે આની પાછળ?
ઓકે, સો જેમ મેં કીધું કે આપણને વાયના લક્ષણોની આપણને બધાને ખબર છે કે કયા પ્રકારના લક્ષણો હોય છે, એ જોતાં આપણને ખબર જ છે કે આ દર્દીને વાયની બીમારી છે અથવા તો ખેંચની પ્રોબ્લેમ છે. એટલે મેઇન જે એનું ડાયગ્નોસિસ છે એ લક્ષણ ઉપરથી કરવામાં આવે છે.
હમ
હવે જે ઇન્વેસ્ટિગેશનની આપણે વાત કરીએ, તપાસની વાત કરીએ, તો ઇન્વેસ્ટિગેશન જે છે એ વાયનું કારણ જાણવા માટે કરવામાં આવે છે, ના કે વાયનું ડાયગ્નોસિસ કરવા માટે. એટલે વાયનું ડાયગ્નોસિસ આપણને દર્દીને જે લક્ષણો ખેંચ આવે અને એના જે લક્ષણો ઉદ્ભવે છે એના ઉપરથી આપણને મોટાભાગના કેસીસની અંદર ખબર પડી જતી હોય છે કે આ વાયના સિમ્ટમ્સ છે, વાયના લક્ષણો છે.
હમ
પણ ઘણી વખત અમુક પ્રકારની વાયમાં આપણને ખબર નથી પડતી હોતી કે આ વાય જ છે કે બીજું કોઈ પ્રોબ્લેમ છે. એવા કેસીસની અંદર ઇઈજી નામની તપાસ કરવામાં આવે છે, જેમ આપણા હૃદયનો ઇસીજી કરવામાં આવે છે એવી રીતે આપણા મગજનો ઇઈજી કરવામાં આવે છે અને એની ઉપરથી ઘણી વખત આપણને વાયનું નિદાન મળતું હોય છે.
હમ
અને વાય શું કામ થઈ છે, વાયનું વાયની પાછળનું કારણ શું છે એ જાણવા માટે અલગ અલગ પ્રકારની તપાસ કરવામાં આવે છે, જેમાં વિડીયો ઇજી નામની તપાસ હોય છે, હાઈ એન્ડ થ્રી ટેસ્લાના મશીનમાં કરેલો હાઈ એન્ડ પ્રકારનો એક સ્પેશિયલ ટાઈપનો એમઆરઆઈ પણ કરવામાં આવે છે અને એના સિવાય પણ બીજી ઘણી બધી તપાસ થતી હોય છે. ઘણી વખત મગજના પાણીની તપાસ કરવાની જરૂર પડતી હોય છે.
હમ હમ
એટલે દર્દીના લક્ષણોને જોતા એને કયા પ્રકારના તપાસ કરવાની, કયા પ્રકારના ઇન્વેસ્ટિગેશન કરવાની જરૂર છે એ પ્રમાણે ડિસિઝન લેવાતું હોય છે.
બિલકુલ. સર, વાત કરીએ આપણે કારણો, લક્ષણોની, નિદાનની પણ વાત કરી. હવે સર એની સારવાર પર જવું છે. અચ્છા, સારવારમાં ઘણા લોકો એવું કહેતા હોય છે કે આની કોઈ સારવાર નથી, અથવા તો સારવાર હોય તો એકવાર સારવાર કરાવ્યા પછી આજીવન તેની સારવાર અથવા તો દવા જે આપણે કહેતા હોય છે લેવી જ પડે. તો સૌથી પહેલાં તો એની સારવારની પદ્ધતિ વિશે થોડું જાણવું છે કે એની શું પદ્ધતિ છે?
ઓકે, હવે આપણે જેમ વાત કરી કે વાયની પાછળ ઘણા બધા કારણો હોઈ શકે છે, તો બેઝિકલી એવું છે કે વાય કયા કારણોથી આવે છે એના ઉપર એની ટ્રીટમેન્ટનો આધાર રાખે છે.
હમ
હવે ફોર એક્ઝામ્પલ માની લો કે કોઈના મગજની અંદર ઇન્ફેક્શનની તકલીફ છે અને ઇન્ફેક્શનને કારણે વાય આવે છે, તો ઇન્ફેક્શનની ટ્રીટમેન્ટ ચાલતી હોય ત્યાં સુધી તો વાયની દવા લેવી જ પડે છે.
હમ
એટલે કારણ ઉપર આધાર રાખતું હોય છે કે વાયની દવા કેટલા સમય સુધી ચાલુ રાખવી પડશે. હવે આપણે વાત કરીએ તો શરૂઆતમાં વાત કરીએ તો મોટાભાગની વાયની સારવાર દવાઓથી જ કરવામાં આવે છે, પણ ઘણી વખત પ્રોબ્લેમ એ થતો હોય છે કે દવાઓથી કયા દર્દીને કેટલા પ્રમાણમાં દવાથી વાયમાં ફરક પડશે કે વાય બંધ થઈ જશે એ કહેવું બહુ જ ડિફિકલ્ટ હોય છે, બહુ જ અઘરું હોય છે.
હમ
એટલે ઘણી વખત એવું થતું હોય છે કોઈ દર્દી કોઈક ડૉક્ટર પાસેથી વાયની દવા લીધી અને એ દવા લેવા છતાં સારું નથી થતું, તો એ લોકો એવું માનતા હોય છે કે અરે આપણે બીજા કોઈકને બતાવીએ, પણ એ સાયકલ એ ચક્કર ચાલ્યા જ કરે છે પછી.
હમ
એટલે એ બહુ આ વસ્તુ જાણવી બહુ જ જરૂરી છે કે એવું બિલકુલ જરૂરી નથી કે એક દવા લીધી એ દવાના એટલા ડોઝથી વાયમાં ફરક પડી જ જશે.
હમ
એટલે ઘણી વખત જરૂર પડે દવાનો ડોઝ વધારવો પડે, ઘણી વખત જરૂર પડે એક કરતાં વધારે દવાઓ પણ લેવી પડે, પણ દવાઓ લેવા છતાં પણ ઘણી વખત વાયમાં ફરક નથી પડતી હોતો. એને લોકો અમે લોકો રિફ્રેક્ટરી એપિલેપ્સી અથવા તો ડ્રગ રેઝિસ્ટન્ટ એપિલેપ્સી કહેતા હોઈએ છીએ.
ઓકે,
એટલે આપણે જે દર્દી જોતા હોઈએ છીએ એમાં ત્રીસ ટકા દર્દી, એટલે દસમાંથી લગભગ ત્રણ દર્દી એવા હોય છે કે જેમાં ગમે તેટલી દવા લેવા છતાં પણ વાયમાં ફરક પડતો નથી હોતો.
બિલકુલ.
એવા કેસમાં આપણે આગળની તપાસ કરીને જરૂર પડે તો બીજી સારવાર જેવી કે ઘણી પ્રકારની સર્જરી પણ વાયમાં થતી હોય છે, એ એનો એનો પણ આપણે આશરો લેવો પડે છે.
હમ બિલકુલ. સર, વાયમાં આપણે ઘણીવાર એવું સાંભળ્યું છે કે અમુક લોકો માટે વાય એટલે એકદમ ખેંચ આવવી, વાઇબ્રેશન બોડી થવું, પડી જવું, ઢળી જવું, પણ ઘણા લોકોને બેઠા બેઠા ક્યારે વાય આવીને જતી રહે છે ખબર નથી પડતી. અચ્છા, એ પણ જાણવું છે કે આ પ્રોબ્લેમ, આ તકલીફ દરેક ઉંમરના લોકોને થઈ શકે, મીન્સ બાળકોમાં પણ થઈ શકે? ઘણીવાર જો બાળકોને આ તકલીફ હોય તો ખ્યાલ ન આવે, જો એના લક્ષણો નથી દેખાતા તો પછી પેરેન્ટ્સને કઈ રીતે ખબર પડે કે બાળકને આ રીતની તકલીફ છે?
રાઈટ. હવે જેમ તમે કીધું કે વાય એટલે હાથ અને પગમાં ઝટકા આવવા, એને આપણે એવું સમજતા હોઈએ છીએ કે એને વાય કહેવાય, એને ખેંચ કહેવાય, પણ એવું બિલકુલ જરૂરી નથી કે હાથ પગમાં ઝટકા આવે જ. વાયના પણ ઘણા બધા પ્રકાર છે. એમાં ઘણી અમુક પ્રકારની વાયમાં ખાલી દર્દી અચાનકથી પડી જાય, હાથ હાથ પગ માથાની કોઈ જ મૂવમેન્ટ ના થાય, કોઈ જ હલનચલન ના થાય એવું પણ બને, એ પ્રકારની પણ વાય હોય છે. ઘણી વખત દર્દી બેઠું હોય, કોઈ કામ કરતું હોય, એ કામ કરવાનું સડનલી બંધ થઈ જાય, અચાનક અટકી જાય અને દર્દી એમનામાં જ બેઠું રહે, પડી પણ ના જાય અને થોડી વારમાં ફરીથી પાછું દર્દી નોર્મલ થઈ જાય, એ પણ એક પ્રકારની વાય જ છે. એટલે આપણે જે સમજીએ છીએ કે વાય એટલે હાથ પગના ઝટકા આવવા, એ બિલકુલ જરૂરી નથી કે એવું જ થાય.
હમ
હવે એટલે જ્યારે ખાસ કરીને, અને તમે જે બીજી વાત કરી કે કઈ ઉંમરમાં આ વસ્તુ થાય, તો કોઈ પણ ઉંમરની વ્યક્તિમાં વાઈનો કે ખેંચનો પ્રોબ્લેમ થઈ શકે છે. નાનપણમાં નાના બાળકોથી લઈને મોટી ઉંમરના વ્યક્તિઓમાં પણ, મોટી વૃદ્ધ વ્યક્તિઓમાં પણ આ પ્રકારનો આ પ્રકારનો પ્રોબ્લેમ થઈ શકે છે. પણ એ ઉંમર પ્રમાણે એના કારણ અલગ અલગ હોઈ શકે છે. જેમ મોટી ઉંમરમાં જ્યારે ખેંચ થતી હોય તો એમાં એવો એક શક્યતા એવી હોય છે કે સ્ટ્રોકને લીધે થઈ થઈ શકે છે ખેંચ, અથવા તો ઘણી વખત મગજની ગાંઠ હોય તો પણ ખેંચની તકલીફ ઉદ્ભવી શકે છે.
હમ સર, જે દર્દી મેડિસિન પર છે આ તકલીફ પછી, વાયની તકલીફ પછી, તો એ મેડિસિન એને કેટલા સમય સુધી લેવી પડે છે?
જેમ મેં કીધું પહેલાં કે દર્દીને કયા કારણે કારણોસર ખેંચ આવે છે એના ઉપર આધાર રાખતું હોય છે.
હા.
અને મેં કીધું કે લગભગ ત્રીસથી ચાલીસ ટકા દર્દીઓની અંદર આપણને સ્પેસિફિક કારણ મળતું હોતું નથી કે શેના લીધે ખેંચ આવે છે. જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ હોય તો એમાં કહેવું અઘરું હોય છે કે દવાથી પૂરેપૂરો બેનિફિટ મળશે કે નહીં અને દવા બંધ થશે કે નહીં.
હમ
પણ મોટાભાગના કેસીસની અંદર જ્યારે સ્પેસિફિક કારણ ન મળતું હોય ત્યારે બે વર્ષ સુધી દવા લેવાથી જો ખેંચ ન આવી હોય તો ડૉક્ટરને કન્સલ્ટ કર્યા પછી જ આ દવાનો ડોઝ છે ધીરે ધીરે ઘટાડીને જ દવા બંધ કરવી જોઈએ. ઘણી વખત ઘણા દર્દીઓ એવું કરતા હોય છે કે સડનલી હવે તો સારું છે, મને ખેંચ નથી આવતી, અને અચાનક દવા બંધ કરી દેતા.
હા હમ જાતે બંધ કરી દેતા હોય છે.
એવું બિલકુલ ના કરવું જોઈએ, કેમ કે એ રિસ્ક ફેક્ટર છે અને એવું જો કરવામાં આવે તો ફરીથી ખેંચ ચાલુ થઈ શકે છે. એટલે ડૉક્ટરનો, સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરનો કન્સલ્ટ કરીને જ આ દવાઓ ધીરે ધીરે બંધ કરવી જોઈએ.
બિલકુલ. સર, કોઈ પણ દવા જ્યારે દર્દીની ચાલતી હોય, તમે કહ્યું કે દસમાંથી ત્રણ લોકો એવા છે, એટલે કે ત્રીસ ટકા દર્દીઓ એવા છે જેને દવા પછી પણ એ સમાધાન નથી થતું અથવા તો એ છુટકારો નથી મળતો આવામાં.
બરાબર
એ એવું સાંભળવામાં આવ્યું છે કે આની સારવારની એક પદ્ધતિમાં ઓપરેશન પણ સામેલ છે. આવું જવલ્લે જ સાંભળવા મળતી આ વસ્તુ છે. એક તો ઓપરેશન છે તો એ કઈ રીતે થતું હોય છે અને શું આ બહુ મોટું ઓપરેશન છે, આમ ગંભીર બાબત છે આ?
જી. સો આ બહુ બહુ જ મહત્ત્વપૂર્ણ સવાલ કહી શકો તમે આપણી વાર્તા આપણા વાર્તાલાપનો, કેમ કે આ વિશે દર્દીઓમાં બહુ જાગૃતિ છે જ નહીં અને ઘણી વખત આ પ્રકારના પ્રોબ્લેમથી, એપિલેપ્સીના પ્રોબ્લેમથી દર્દીઓ પીડાતા રહે છે અને એનું ચોક્કસપણે નિદાન પણ થતું નથી અને પ્રોપર સારવાર પણ થતી નથી અને આ પ્રોબ્લેમથી એ લોકો પીડાતા જ રહેતા હોય છે.
હમ
હવે જેમ મેં કીધું કે ત્રીસ ટકા દર્દી એવા હોય છે કે જેમાં દવા લેવા છતાં પણ ખેંચમાં ફરક પડતો હોતો નથી.
હમ
આ પ્રકારના દર્દીઓમાં સ્પેશિયલ પ્રકારની અલગ અલગ ટેસ્ટ અને ઇન્વેસ્ટિગેશન કર્યા પછી ઘણી વખત ઘણા દર્દીઓમાં એ પ્રકારના ઓપરેશનના ડિસિઝન લેવામાં આવે છે.
હમ
અને ઓપરેશનની વાત કરીએ તો કદાચ આપણે આપણને સમય ઓછો પડશે, પણ ઘણા બધા પ્રકારના ઓપરેશન, ઘણા બધા પ્રકારની પ્રોસિજર્સ એપિલેપ્સી એટલે કે ખેંચની સારવાર માટે કરવામાં આવે છે અને એના બહુ જ સારા રિઝલ્ટ્સ મળતા હોય છે.
હમ
અને મોટાભાગના ઓપરેશનની આપણે વાત કરીએ તો ઓપરેશન નામથી ગભરાવાની બિલકુલ જરૂર નથી, કેમ કે આ મોટાભાગના ઓપરેશન જે છે મગજની અંદર અથવા તો નાના હોલ કરીને અથવા તો ખૂબ જ નાનું ઓપનિંગ આપણા માથાની અંદર કરીને સર્જરી કરવામાં આવે છે. એટલે એના માટે એવી જરૂરી નથી કે મોટાભાગના પેશન્ટ્સમાં નાનકડું ઓપનિંગ કરીને સર્જરી થઈ જતી હોય છે. બહુ જ ઓછા પેશન્ટ એવા હોય છે જેમાં આખું મગજ ઓપન કરીને સર્જરી કરવાની જરૂર પડી શકતી હોય છે. અને ઓપરેશન, જેમ મેં કીધું, ઘણા બધા પ્રકારના ઓપરેશન છે, પણ એ કદાચ આપણે અત્યારે સમયની મર્યાદામાં આપણે કદાચ એટલું ડિટેલમાં.
થોડુંક સંક્ષિપ્તમાં તમે સમજાવી શકો સર? એને એ પણ સમજવું છે કે ઓપરેશનની જરૂર કયા દર્દીને પડે છે એમ.
ઓકે, હા, એટલે ઓપરેશનની જરૂર મેં કીધું એમ કે ત્રીસ ટકા દર્દી જે લોકોને દવા લેવા છતાં, ઘણી બધી ઘણા દર્દીઓને ચાર પાંચ છ દવાઓ ચાલતી હોય છે, એ એટલી બધી દવાઓ લેવા છતાં પણ ખેંચમાં ફરક નથી પડતો હતો, આ દર્દીઓમાં જ ઓપરેશનનો સારવારનો વિકલ્પ વિચારવામાં આવે છે.
હમ હમ ઓકે,
જ્યારે દવાથી સારો કંટ્રોલ હોય ખેંચનો, એવા પેશન્ટમાં મોટાભાગના દર્દીઓની અંદર ઓપરેશન વિશે ચર્ચા કરવામાં આવતી હોતી નથી.
બિલકુલ. સર, ઓપરેશન કોઈ દર્દીનું કરાવ્યું પછી વાય સંપૂર્ણપણે બંધ થઈ જાય છે ખરી?
હા, એટલે મેં કીધું એમ કે ઓપરેશનનું ડિસિઝન લેતા પહેલાં આ બધા જ દર્દીઓની અંદર બહુ જ ડિટેલપૂર્વક, બહુ જ ઊંડાણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે અને એની ઉપરથી ડિસિઝન લેવામાં આવે છે કે કયા પ્રકારની સર્જરી કરવી જરૂરી છે.
હમ
કેમ કે દરેકે દરેક પેશન્ટમાં સેમ સર્જરી, સમાન સર્જરી નથી હોતી. દર્દીના લક્ષણો પ્રમાણે, દર્દીના ખેંચના કારણ મુજબ અલગ અલગ પ્રકારની સર્જરી કરવામાં આવે છે. અને એ વસ્તુ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આ એપિલેપ્સીની સર્જરી એક ટીમ વર્ક દ્વારા કરવામાં આવે છે.
હમ
એક એના ટ્રેન્ડ સ્પેશિયાલિસ્ટ ફંક્શનલ ન્યુરોસર્જન હોવા જરૂરી છે કે જે સર્જરી કરતા હોય છે. એપિલેપ્સી એટલે કે ખેંચના સ્પેશિયાલિસ્ટ ન્યુરોલોજિસ્ટ હોય છે જે દર્દીનું પ્રોપર ઇવેલ્યુએશન કરતા હોય છે, અને એની સાથે ન્યુરોસાયકોલોજિસ્ટ અને આખી ઓપરેશનની ટીમ એ બહુ જ જરૂરી છે આ પ્રકારની સર્જરીમાં. અને આ પ્રકારની સર્જરી સફળ થાય એના માટે પણ આ પ્રકારનું ટીમ વર્ક બહુ જ જરૂરી હોય છે. અને તમે જેમ કીધું એમ કે મોટાભાગના પેશન્ટમાં જે ખેંચની ખેંચનું પ્રમાણ છે, માની લો કે કોઈ દર્દીને પચાસ વખત ખેંચ આવે છે દિવસમાં, તો સર્જરી કર્યા પછી એ ખેંચ ઘણા ખરા અંશે સંપૂર્ણપણે મટી જતી હોય છે.
હા,
ઓલમોસ્ટ તમે કહી શકો કે એંસીથી પંચ્યાસી ટકા કેસીસની અંદર આ ખેંચ મટી જતી હોય છે.
મેજોરિટી ઓફ કેસીસમાં સર તમે કેટલા વ્યક્તિને એક દિવસમાં કેટલી વાર જોયું છે? તમારી પાસે ઘણા બધા પેશન્ટ આ રીતે આવતા હશે
સો દોઢસો ખેંચ એક દિવસમાં, એક દિવસમાં વારે ઘડીએ દર થોડીક મિનિટે ખેંચ આવે, એવું પણ ઘણી ઘણા બધા પેશન્ટ્સની અંદર, ઘણા બધા દર્દીઓની અંદર બનતું હોય છે.
એક દિવસમાં? તો સર, આવા દર્દીને આપણે ત્રીસ ટકાના રેશિયોમાં રાખી શકીએ?
ના, એટલે કેટલી ખેંચ આવે એ એક ક્રાઇટેરિયા છે, પણ એના કરતાં વધારે ઇમ્પોર્ટન્ટ ક્રાઇટેરિયા એ છે કે દવાઓ લેવા છતાં પણ ખેંચ એટલી છે કે રોજબરોજની જિંદગીમાં દર્દીને તકલીફ પડે છે.
હમ હા
એની જે ક્વોલિટી ઓફ લાઈફ આપણે કહીએ, એ ક્વોલિટી ઓફ લાઈફ જે છે એ ખરાબ થવી ખેંચને લીધે એ એક કારણ, અને એની સાથે દવાઓ લેવા છતાં ઇમ્પ્રુવમેન્ટ ન થવું, આ બે વસ્તુ હોવી બહુ જ જરૂરી છે કોઈપણ દર્દીને ઓપરેશનનું આપણે ઓપ્શન આપતા હોઈએ એનું ડિસિઝન લેવામાં.
હમ બિલકુલ. જે રીતે અત્યારે આપણે ઘણા બધા મુદ્દા પર વાત કરી, ઘણા બધા લોકોને તમે કહ્યું કે મેજોરિટી ઓફ કેસીસમાં એવું પણ તમે જોયું છે કે એક એકસોથી દોઢસો વખત એક દિવસમાં કોઈને આવતી હોય છે ખેંચ. શારીરિક રીતે સ્વસ્થ હોવા છતાં પણ એ વ્યક્તિ કોઈ બીજા પર ડિપેન્ડ થઈ જતું હોય છે. સર, આવા કેસમાં આપણે આસપાસ અથવા તો આપણા ઘરમાં કોઈ પણ વ્યક્તિને જો આવી કોઈ તકલીફ હોય અને હોસ્પિટલ પહોંચાડતા પહેલાંની જો કોઈ કાળજી રાખવાની હોય અથવા આસપાસના માણસોએ કોઈ કાળજી રાખવા જેવી બાબતો હોય તો એ કઈ છે?
તો સૌથી આટલા બધા સવાલો તમે મને પૂછ્યા એમાં સૌથી મહત્ત્વનો સવાલ હું કહીશ આ છે, કેમ કે જેમ આપણે તમે વાત કરી કે સીપીઆર, જેમ લોકોને ખબર હોવી જોઈએ કે સીપીઆર શું છે અને સીપીઆર આપતા જનરલ એક કોમન વ્યક્તિને પણ આવડવું જોઈએ, એવી જ રીતે કોમન વ્યક્તિને આ વસ્તુની પણ ખબર હોવી બહુ જ જરૂરી છે કે જ્યારે તમારી આસપાસ તમે કોઈ વ્યક્તિને ખેંચ આવે છે એ જુઓ છો ત્યારે શું કરવું, તો એ જ વસ્તુ જાણવી બહુ જ જરૂરી છે.
હા. હમ
તો સૌથી પહેલાં જ્યારે તમારી આસપાસ કોઈ વ્યક્તિને ખેંચ આવે છે તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે એ વ્યક્તિ જેને ખેંચ આવી રહી છે એને બની શકે તો જમીન ઉપર સુવડાવી દેવા, સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. કેમ કે જો હાઇટ ઉપર, સોફા ઉપર, ખુરશી ઉપર હશે તો એને પડી જવાનો રિસ્ક રહેશે, એટલે એ વ્યક્તિને જમીન ઉપર સુવડાવી દેવી. બીજી વસ્તુ, ખેંચ આવતી હોય એટલે હાથ પગ ખાસ કરીને જ્યારે ઝટકા આવતા હોય હાથ અને પગની અંદર, ત્યારે આજુબાજુની એવી વસ્તુઓ, કોઈ શાર્પ વસ્તુઓ છે, તીક્ષ્ણ વસ્તુઓ છે કે કે એવી વસ્તુઓ છે કે જેનાથી હાથ અને પગ એને અથડાવવાથી દર્દીને ઈજા પહોંચી શકે છે, તો એવી વસ્તુઓથી યા તો દર્દીને દૂર લઈ જવા કાં તો એ વસ્તુઓને દૂર લઈ જવી, એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
જી. હમ
એના સિવાય આપણે ઘણી વખત જોતા હોય છે, લોકો એવું માનતા હોય છે કે મોજા સુંઘાડવા, ડુંગળી સુંઘાડવી, એનાથી જૂતા સુંઘાડવા, એના લીધે લોકોની એવી માન્યતા હોય છે કે ખેંચ બંધ થઈ જતી હોય છે.
જૂતા, હા, રાઈટ.
પણ આ વસ્તુ આ ગેરમાન્યતા છે અને આ વસ્તુ બિલકુલ ખોટી છે. પણ આ પ્રકારના કેસીસની અંદર જ્યારે દર્દીને ખેંચ આવતી હોય ત્યારે ઘણા લોકો એ પણ કરતા હોય છે કે મોઢાની અંદર ચમચી અને એવી કોઈ રૂમાલ, ચમચી એવી બધી વસ્તુઓ ભરાવાની કોશિશ કરતા હોય છે, તો આ પણ વસ્તુ ખોટી છે.
હમ
મોઢામાં કોઈ પણ વસ્તુ ભરાવી, કોઈ પણ વસ્તુ નાખવાની કોશિશ ન કરવી જોઈએ. દર્દીને જ્યારે ખેંચ આવતી હોય એ વખતે એક સાઈડમાં, એક પડખું ફરીને સાઈડમાં સુવડાવી દેવું જોઈએ, એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તેથી જેથી શું થાય કે આપણા લાળ જે છે મોઢાની અંદર ભેગી થતી હોય ખેંચ વખતે એ શ્વાસમાં ન જતી રહે.
હા હા ઓકે.
ઘણી વખત દર્દીને વોમિટિંગ પણ થતી હોય છે ખેંચને લીધે, તો એ વોમિટિંગ પણ શ્વાસમાં ન જતી રહે એ માટે થઈને દર્દીને એક સાઈડમાં પડખું ફરીને સુવડાવી દેવું એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
હમ હમ
અને કોઈ દર્દીના હાથ અને પગમાં ઝટકા આવતા હોય છે તો ઝટકાને હાથ અને પગ પકડીને રોકવાનો કોશિશ ન કરવી જોઈએ, એ થવા દેવું જોઈએ.
નહીં કરવી.
પણ એ વસ્તુનું ધ્યાન રાખવાની જરૂરી છે કે એ ઝટકા આવતા એ વખતે દર્દીને આજુબાજુની કોઈ વસ્તુથી ઈજા ન થાય. આટલી વસ્તુ જાણવી બહુ જ જરૂરી છે.
એટલે જો આવા કોઈ વ્યક્તિને આવી ખેંચ આવે છે, વાય આવે છે, તો તમે એની આસપાસ નુકસાનકારક વસ્તુઓ ન રાખો, એનું ધ્યાન રાખો, પણ એને તમે અટકાવી નથી શકતા, એટલે તમારે જ્યાં સુધી અમુક સેકન્ડો સુધી તમારે એની રાહ જોવી પડે છે કે ક્યારે આ શાંત થાય.
હા, બિલકુલ. પણ ઘણી વખત એ પણ હોય છે કે અમુક પ્રકારે, અમુક ટાઈમ, અમુક સમયે અમુક દર્દીની અંદર ખેંચ બંધ નથી થતી હોતી, એ ખૂબ જ લાંબા સમય સુધી ચાલી શકે છે.
હા,
એને અમારી ભાષામાં અમે લોકો સ્ટેટસ એપિલેપ્ટિકસ કહેતા હોઈએ છીએ. એ બહુ જ દર્દી માટે બહુ જ ખરાબ કન્ડિશન છે. એટલે કોઈ પણ ખેંચ આવે ત્યારે દર્દીને ભલે ખેંચ બંધ થઈ ગઈ હોય તો પણ એક વખત હોસ્પિટલ લઈ જવી બહુ જ જરૂરી છે, કેમ કે એક વખત ખેંચ આવે તો થોડાક સમયની અંદર ફરીથી ખેંચ આવવાની પણ સારી એવી સંભાવના રહેતી હોય છે.
બિલકુલ.
એટલે દર્દીને હોસ્પિટલ લઈ જવી બહુ જ જરૂરી છે. બીજી વસ્તુ, દર્દી જ્યાં સુધી પૂરેપૂરા ભાનમાં ના આવે ત્યાં સુધી એમને મોઢેથી કોઈપણ પ્રવાહી કે લિક્વિડ છે કે પાણી છે એ પીવડાવવાની કોશિશ ના કરવી જોઈએ.
ના કરો. રાઈટ. સર, સમયનો અભાવ છે, પણ છેલ્લે તમે કોઈ ખાસ ટિપ્સ આપવા માંગશો, તમારો કોઈ ખાસ સંદેશ પ્રવેગના દર્શક મિત્રો માટે?
એટલે હું ખાલી શોર્ટમાં એક જ વસ્તુ કહેવા માગીશ કે જેમ આપણા સમાજમાં આ ગેરમાન્યતા અને અંધશ્રદ્ધા પ્રવર્તે છે કે ખેંચ એ માનસિક બીમારી છે અથવા તો કોઈ પ્રકારનું વળગણ છે, એ વિચારીને લોકો યા તો માનસિકના ડૉક્ટર પાસે લઈ જતા હોય છે અથવા તો ભુવા પાસે લઈ જતા હોય છે, અને એના લીધે જે સાચા સમયે, સહી સમયે જે સારવાર થવી જોઈએ દર્દીની સારવાર નથી થતી હોતી, અને જેટલી વખત ખેંચ આવે એટલી વખત મગજના જ્ઞાનતંતુઓને નુકસાન પહોંચતું હોય છે.
હમ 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 હા,
એટલે આ બધી ગેરમાન્યતાઓ અને અંધશ્રદ્ધાઓથી દૂર રહીને ખેંચના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સની સારવાર લેવી, એમનો અભિપ્રાય લેવો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને એ પણ માનવું બિલકુલ ખોટું છે કે ખેંચની કોઈ સારવાર નથી. અત્યારે વિજ્ઞાન એટલું આગળ વધી ગયું છે કે આપણે ઘણી બધા ઓપ્શન્સ છે, દવાઓ છે, ઘણા બધા પ્રકારની સર્જરી અને પ્રોસિજર્સ છે જેનાથી ખેંચની સારવાર હવે શક્ય બની છે.
હમ થઈ શકે છે. બિલકુલ. સર, સમયનો અભાવ છે, આપણે આ ચર્ચા અટકાવીશું. Thank you so મચ, આપ આવ્યા અને માર્ગદર્શન આપ્યું તે બદલ.
બિલકુલ, thank you very much, thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર ચિરાગ સોલંકી. ઘણા બધા મુદ્દાઓ પર આજે સરે આપણી સાથે વાત કરી છે. જે લોકોને આ તકલીફ હશે, જે લોકો આ સમસ્યાથી વર્ષોથી અથવા તો થોડા મોટા સમયથી જો પીડાતા હશે, તો આજનું જે આ માર્ગદર્શન અને માહિતી સર તરફથી મળી છે, અમે આશા રાખીએ છીએ કે આ માહિતી અને માર્ગદર્શન તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આવા નવા વિષય સાથે આવતીકાલે હું ફરીથી મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.